તાપીમાં નવા ગુડ ફ્રેઇટ કોરિડોર ગુડ્સ ટ્રેનનો પ્રોજેક્ટ રદ કરવા માંગ કરવામાં આવી છે, જ્યાં સોનગઢ, ઉચ્છલ સહિત ચાલીસ ગામોના લોકોએ નોંધાવ્યો વિરોધ. અસરગ્રસ્ત ગ્રામ પંચાયતો દ્વારા મોટી સંખ્યામાં રેલી યોજી નવી good freight corridor goods train project રદ કરવા આંદોલન, જ્યાં ખરસી કનાળા ગામોના લોકો મોટી સંખ્યામાં રેલીમાં જોડાયા હતા. મામલતદારને આવેદનપત્ર આપી પ્રોજેક્ટ રદ કરવાની માંગ કરવામાં આવી.
અમારા વિસ્તારમાંથી રેલ ફ્રેટ કોરિડોર જઈ રહ્યો છે, શિડ્યુલ એરિયા છે. સુપ્રીમ કોર્ટ પણ કહે છે કે સરકાર પણ શિડ્યુલ એરિયામાં એક વ્યક્તિ છે અને એને અડધો ઇંચ જમીન લેવાનો પણ અધિકાર નથી. તો સરકાર સુપ્રીમ કોર્ટને પણ ધોઈ પીએ છે. અત્યારે આદિ ભારત દેશ આઝાદ થયો ત્યાર પછી સૌથી વધારે શોષણ થયું હોય ને એક્સપ્લોઇટેશન થયું હોય, વિસ્થાપિત થયા હોય તો આદિવાસી થયા છે. ને આજે પણ એ માંડ માંડ જીવી રહ્યો છે. તેમાં આવા પ્રોજેક્ટો નાખીને શું આદિવાસીઓને ખતમ કરવાનું ષડયંત્ર છે સરકારનું કે શું છે? આ પ્રોજેક્ટ આવશે તો આદિવાસીઓ પોતાનો જીવ આપી દેશે, પણ એ પ્રોજેક્ટ નહીં આવવા દેશે, એ પ્રકારની ખુમારી લોકોની છે. આ ફક્ત આઠ ગામોની સમસ્યા નથી, આખા ભારત દેશના આદિવાસીઓની સમસ્યા છે. ને બધા ભારત દેશના આદિવાસીઓ છે, એમને સરકાર કોર્નર કરીને આદિવાસીઓની સંપત્તિ હડપવાનું ષડયંત્ર કરી રહી છે. એની સામે અમારો વિરોધ છે. આ કોરિડોર તો અમે નહીં થવા દઈએ એમ.
અમારા ગામમાંથી અમારા આદિવાસી ભાઈ બહેનોના કંઈક આ સરકારશ્રીના નવા અભિગમ વિકાસ ખાતે જે રેલવે કાઢી રહ્યા છે કે ઘણા ગરીબ આદિવાસીઓના જે જમીન જઈ રહ્યા છે એના વિરોધમાં અને એ જાણ કરવા માટે કે અમારી સહાયતા મળે, અમને કોઈક રહેવા માટે આગળ પહેલાં આ શરૂ પ્રોજેક્ટ શરૂ કરવા પહેલાં કોઈ જાણ સરકારશ્રીએ કરીને એકાએક જ આજે ઉપલબ્ધ કરીને બે હજાર ચોવીસમાં એની શરૂઆત કરીને આ જે પ્રોજેક્ટ નાખ્યો છે, શરૂઆત કરવામાં આવી રહ્યો છે, ત્યારે અમને ખબર પડી કે અમારા એક નાના નાના આદિવાસીઓમાંથી આ જમીનનો પ્રોજેક્ટ શરૂ થયો છે, એનાથી ઘણાને નુકસાન થાય, જીવન નિર્વાહ માટે કોઈ જગા નથી એવા આદિવાસી ભાઈ બહેનોમાંથી આજે દુઃખી થઈ રહ્યા છે. ત્યારે એનું વાચ આપવા માટે આજે અમે મામલતદાર કચેરીમાં આવેદનપત્રના રૂપમાં સરકારશ્રીને જાણ કરવા માટે અત્રે અમે ભેગા થયા.